અને આધિ ભૌતિક જે દુઃખો છે ને ભગવાન આપણને આપતા નથી, આપણા પોતાના ઉત્પન્ન કરેલા હોય છે. ભગવાને અન્ન અને વસ્ત્ર જેટલા પણ જીવાત્મા, જેટલા પણ મનુષ્યો, સ્ત્રી હોય કે પુરુષ હોય, જેટલા પણ આ પૃથ્વી ઉપર આવ્યા છે ને એને ભગવાન આપી જ દે છે. ભૂખ્યા આપણે ઉઠીએ છીએ પણ ભૂખ્યા સૂતા નથી. ભગવાનની એટલી કૃપા છે, આપી દે છે. પણ આપણે ન કરવાના એવા મોટા મોટા સાહસો કરીએ, ન કરવાની એવી મોટી ભૂલો જીવનમાં કરીએ, બહુ આગળ વધવાની અંદર, અથવા તો કોઈની દેખાદેખી કરીને આપણે મોજ શોખ, મનોરંજન, ભૌતિક સુખો પૂરા કરવા માટે આ ફલાણા ભાઈ આ વસ્તુ લાયા ને આપણે પણ લાવો, આ લાયા ને આપણે લાવો. પણ ભાઈ એમના પગરખામાં આપણો પગ જાય એવો નથી, જોવું પડે. પછી આપણે જોઈએ નહીં, કોઈ પણ પ્રકારના સાહસો કરવા લાગીએ તો એમાં આપણા પરિવારને પછી આપણે મુશ્કેલીમાં મૂકી દઈએ છીએ. પગાર હોય ટૂંકો, એની અંદર ભૌતિક સુખના એટલા તમે સાધનો વસાયા હોય, એમાં મકાન લીધું હોય તો મકાનનો હપ્તો ચાલતો હોય, કોઈ નાની મોટા ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો લીધા હોય એના હપ્તા ચાલતા હોય, અને પોતાના પગાર પ્રમાણે જ્યારે તમે એમાં નથી પહોંચી વળતા ત્યારે ધીમે તમારે જ્યારે દેવું થાય, તમને એમ થાય કે ભાઈ આજે પહોંચી વળીશું, કાલે પહોંચી વળીશું, પરંતુ દેવાના ચક્કરમાંથી જલ્દી બહાર નીકળાતું નથી. અને એના કારણે તમારું મન એટલું બધું વિચલિત રહે, વિચલિત રહે કે ન એમાં આપણે ઘરમાં ધ્યાન આપી શકીએ, ના બાળકોમાં ધ્યાન આપી શકાય, ના પોતાની ધર્મપત્ની પ્રત્યે ધ્યાન આપી શકાય, કે ના આપણા પરિવાર જે આપણા માતા પિતાથી લઈને હોય એમનામાં ધ્યાન આપી શકાય. તરત જ 5થી 10 તારીખ આવે એટલે એમ થાય કે ભાઈ આને આ પૈસા આપવાના છે, આને આ ભરવાના છે, ક્યાંથી ભરીશું, શું લાવીશું. એમાં ને એમાં આપણી પોતાની ચિંતા, સુખ બધું જતું રહે છે. ને ચિંતા એવી ઘેરી વરાઈ છે કે આપણું જીવન વિષ સમાન થઈ જાય છે. અને જ્યારે જીવન વિષ સમાન થઈ જાય ત્યારે ભગવાનનું નામ લેવાનું તો ઘણું દૂર રહ્યું, પણ આપણા પરિવારજનો હોય એની સાથે પણ મૈત્રીપૂર્વક રહી શકતા નથી. અને આવા બધા જે દુઃખો ઉત્પન્ન થાય છે એ ભૌતિક દુઃખો છે, જે આપણા પોતાના ઉત્પન્ન કરેલા છે, ઈશ્વરે કોઈ આપ્યા નથી. ઈશ્વરે તો કીધું છે કે તારા નસીબમાં, તારા પ્રારબ્ધમાં જે હોય એ તને મળવાનું જ છે. તું કર્મ કર, ફળનો અધિકાર રાખીશ નહીં. તું કર્મ કર એટલે કર્મના પ્રમાણમાં હું ફળ આપી દઈશ, અને તને જે મેં જીવન આપ્યું છે એને તું સંતોષકારક જીવ. પણ એ જે સંતોષ ન રહેતો હોય અને એના કારણે પછી જે આ મુશ્કેલી જીવનમાં આવતી હોય, ત્યારે જીવનમાં એવી એવી તકલીફો અને દુઃખો સહન કરવા પડે છે કે જેના કારણે આપણો પરિવાર મુશ્કેલીમાં મુકાઈ જાય છે. અને આ જે ઘટના છે એ આધિ ભૌતિક દુઃખોની છે. તો અહીંયા બિરાજમાન કોઈ પણ વ્યક્તિના જીવનમાં જો આવી ભૌતિક ઘટનાઓના કારણે ભૌતિક દુઃખો ચાલતા હોય અને એના કારણે કોઈ આવી દેવામાં કરજમાં આવી ગયા હોય, અથવા તો આપણા પરિવારમાં કોઈ એવી મુશ્કેલીમાં આવી ગયું હોય જે તમને ખબર હોય, તો અહીંયા ભાગવતજી આગળ બે હાથ જોડીને પ્રાર્થના કરવાની કે હે ભગવાન, હે નારાયણ, અમારા જીવનમાં કોઈ પણ પ્રકારના એવા ભૌતિક દુઃખો આવેલા હોય તો એ દુઃખોને અમે તમને આજથી તમારા શરણે થઈએ છીએ, અમારા બધા દુઃખો તમે દૂર કરજો. જ્યારે ભગવાનના શરણે થઈ જાઓ છો ત્યારે ભગવાનના માટે તો આવા દુઃખ દૂર કરવાને એ એકદમ રમત વસ્તુ છે. કારણ કે આ જગત એને બનાવ્યું છે, સૃષ્ટિ એમને બનાવી છે, અને જ્યારે એમણે આ જગત બનાવ્યું છે, સૃષ્ટિ બનાવી છે, તો આવા બધા દુઃખો દૂર કરવા એમના માટે તો સાવ રમતની વસ્તુ છે. પણ એમના શરણે થવું પડે. જ્યાં સુધી આપણે એમના શરણે ન થઈએ ત્યાં સુધી પરબ્રહ્મ પરમાત્મા એ દુઃખ દૂર કરે નહીં. શરણે થવો એટલે ભગવાન તમારો વિજય કરાવે.